મુદ્દો એ નથી કે ચૈતર વસાવાએ ગ્લાસ માર્યો કે પથ્થર માર્યો કે ધોકો માર્યો કે આંખ મારી, એ મુદ્દો નથી. મુદ્દો એ છે, મુદ્દો એ નથી કે ગ્લાસ માર્યો કે નહીં, મુદ્દો એ છે કે ચૈતર વસાવાએ ડેડિયાપાડાથી તીર માર્યું અને તીર સરકારની છાતી ઉપર લાગી ગયું છે.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈને ફરી એકવાર આકરા પ્રહારો કર્યા હોય તો એ છે ભાઈ આપણા ગોપાલભાઈ ઇટાલિયા. હવે તમને ખબર છે કે ગોપાલભાઈ ઇટાલિયા છેલ્લા કેટલાક સમયથી ચૈતરભાઈ વસાવાને જેલની બહાર લાવવા માટે એમને ઘણી બધી કોશિશો કરી, પણ છેલ્લે સાહેબ ગોપાલભાઈ ઇટાલિયાએ જે પ્રહારો કર્યા એને સાંભળીને ભાઈ ભલભલા લોકોના પગમાંથી પરસેવા છૂટી ગયા કે ભાઈ આ તો પોલ ખોલી નાખી. જી બિલકુલ, અને આ વાત સો ટકા સાચી પડશે, કેમ કે તમને ખબર છે ચૈતર વસાવા હકીકત બારે લાવતા હોય છે ભાઈને, એ માટે જ આજે જેલમાં છે, કેમ કે ચૈતર વસાવા એ સત્ય માટે લડતા હોય છે ભાઈ, અને એટલા માટે જ એ ચૈતરભાઈ વસાવા અત્યારે જેલમાં બેઠા છે. એવું હું નથી કે તો આખી આદિવાસી સમાજ કહે છે, એટલું જ નહીં પરંતુ આમ આદમી પાર્ટીના જેટલા પણ ધારાસભ્ય છે ને બધાય લોકો એટલું એવું જ કહી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક આ ખોટો આરોપ કહેવાય. અને એક કાચના ગ્લાસ એક નજીવી બાબતમાં હાફ મરણનો કેસમાં એમના ઉપર ત્રણસો સાત જેવી કલમો દાખલ કરવામાં આવે ને એ માણસ કે અત્યારે જે જેલમાં બેઠો છે અને એ માણસની જે સુનાવણી એ અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ હાઈકોર્ટમાં થશે. પણ હવે સાહેબ વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાને લઈ અને ફરી એકવાર આકરા પ્રહારો કર્યા હોય તો એ છે ગોપાલભાઈ ઇટાલિયા. હવે ગોપાલભાઈ ઇટાલિયાનું તમે નામ તો જાણો છો ભાઈ. ગોપાલભાઈ ઇટાલિયા લગાતાર કોશિશો કરતા હતા, પરંતુ છેવટે એ વિસાવદરની અંદર જીતી ગયા અને વિસાવદરની અંદર એમને બહુ સારું એવું નામ બનાવ્યું. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો ભરૂચ વિધાનસભાની બેઠક ઉપરથી ચૈતરભાઈ વસાવા ડેડિયાપાડામાં એમનું નામ ચાલે ભાઈ. એટલે ક્યાંક જોવા જઈએ તો ચૈતરભાઈ વસાવા સત્ય માટે લડતા હતા ને એટલા માટે જ અત્યારે એમની પાસે એમની જનતાનો પાવર છે ભાઈ. તમે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.